ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગનો આજે શ્લોક ક્રમાંક 20. આ જગતની રચના ભગવાનની અધ્યક્ષતામાં જ થાય છે, પરંતુ ભગવાનના આ પ્રભાવને ન જાણવાવાળા મૂઢ લોકો, આસુરી લોકો, રાક્ષસી લોકો પ્રકૃતિનો આશ્રય લઈને ભગવાનની અવહેલના કરે છે, એટલા માટે એમનું પતન થાય છે. જે ભક્તો ભગવાનના પ્રભાવને જાણે છે તેઓ ભગવાનના દૈવી ગુણોનો આશ્રય લઈને અનન્ય મનથી ભગવાનની અનેક પ્રકારે ઉપાસના કરે છે, એટલા માટે તેમને સત અને અસત આ બંને એ બધામાં જ પરમાત્મા જ છે એવો અનુભવ થાય છે. પરંતુ જેમના અંતઃકરણમાં આ સંસારના ભોગોનું મહત્ત્વ વધારે છે, સંસારના તત્વોની સંગ્રહની કામના વધારે હોય છે, તેઓ જે વાસ્તવિક તત્વ છે તેને ન જાણીને ભગવાનથી વિમુખ થઈને સ્વર્ગ આદિ ભોગોની પ્રાપ્તિ માટે યજ્ઞાદિ અનુષ્ઠાન કર્યા કરે છે, એટલા માટે તેઓ આ જન્મ મરણના ચક્રમાં ફર્યા કરે છે. આનું વર્ણન ભગવાન આગળના બે શ્લોકોમાં કરે છે, એટલે કે શ્લોક ક્રમાંક 20 અને શ્લોક ક્રમાંક 21. આજે આપણે જોવાનો છે શ્લોક ક્રમાંક 20. શ્રી ભગવાનુવાચ ત્રિવિદ્યા મામ સોમપાપપૂતપાપા યજ્ઞૈરિષ્ટ્વા સ્વર્ગતિં પ્રાર્થયન્તે તે પુણ્યમાસાદ્ય સુરેન્દ્રલોકમ અશ્નન્તિ દિવ્યાન દિવિ દેવ ભોગાન. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ. ત્રૈવિદ્યાઃ ત્રણેય વેદોમાં વિધાન કરાયેલા સકામ કર્મોને કરનારા, સોમપાહા એટલે સોમરસ પીનારા, પૂતપાપાહા પાપ વિનાના માણસો, યજ્ઞે એટલે યજ્ઞો દ્વારા, મામ એટલે મારું, ઈષ્ટવા પૂજન કરીને, સ્વર્ગતિમ સ્વર્ગની પ્રાપ્તિ માટે, પ્રાર્થયંતે પ્રાર્થના કરે છે, તે એટલે કે એ પુણ્યોના ફળ સ્વરૂપે, સુરેન્દ્રલોકમ એટલે સ્વર્ગલોકને અસાધ્ય પ્રાપ્ત કરીને, દિવ્ય એટલે સ્વર્ગના, દિવ્યાન એટલે દિવ્ય એવા, દેવ ભોગાન દેવતાઓના ભોગોને, અશ્નંતી એટલે ભોગવે છે. આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, ત્રણેય વેદોમાં વિધાન કરાયેલા સકામ કર્મોને કરનારા, સોમરસ પીનારા, પાપ વિનાના માણસો મને યજ્ઞો દ્વારા પૂજીને સ્વર્ગની પ્રાપ્તિ ઈચ્છે છે, એ માણસો પોતાના પુણ્યોના ફળ સ્વરૂપે સ્વર્ગલોકને પામીને સ્વર્ગમાં દિવ્ય એવા દેવતાઓના ભોગોને ભોગવે છે. અહીં એક શબ્દ આવ્યો છે પાપ વિનાના માણસો, એટલે કે અહીંયા સ્વર્ગની પ્રાપ્તિમાં પ્રતિબંધ ઊભો કરનાર દેવ ઋણરૂપી પાપ જેમના નાશ પામ્યા છે એવા માણસોને સમજવા જોઈએ. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ વિવેચન કરે છે તે આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ કહે છે કે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ આ ત્રણ વેદોમાં સકામ કર્મો અને તેમનું ફળનું વર્ણન જ્યારે કોઈ ભક્ત સાંભળે છે, કોઈ વ્યક્તિ સાંભળે છે, મનુષ્ય સાંભળે છે, ત્યારે તેઓ આ બધા વેદોમાં કહેલા ભોગોને એટલી પરવા નહીં કરીને સ્વર્ગના ભોગોને માટે લલચાઈ જાય છે અને સ્વર્ગની પ્રાપ્તિ માટે વેદોમાં કહેલા યજ્ઞોના અનુષ્ઠાનમાં લાગી જાય છે. એવા મનુષ્યોને માટે અહીં ત્રૈવિધ્યાહા એમ પદ આપવામાં આવ્યું છે. અહીં ભગવાને એક શબ્દ આપ્યો છે સોમપાહા, એટલે કે સોમલતા, એવું એક લતા આવે છે. એ શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે જેવી રીતે શુક્લ પક્ષમાં દિવસે દિવસે ચંદ્રની કળાઓ પૂર્ણ થતી જાય છે અને કૃષ્ણ પક્ષમાં દિવસે દિવસે એક એક કળા ક્ષીણ થતી જાય છે અને અમાવાસ્યાએ સંપૂર્ણ કળાઓ ક્ષીણ થઈ જાય છે. તેવી જ રીતે આ સોમલતાનું પણ શુક્લ પક્ષમાં દિવસે ને દિવસે પાંદડાઓ એક એક વધતા જાય છે અને પૂર્ણિમા થતાં 15 પાંદડા નીકળી આવે છે અને કૃષ્ણ પક્ષમાં પ્રતિદિન એક એક પાંદડું ઓછું થઈને અમાવસ્યા સુધીમાં આ બધા જ પાંદડા ખરી જાય છે. એ સોમલતાના રસને પીનારાને સોમરસ પીનારા કહેવામાં આવ્યા છે. આ સોમરસને યજ્ઞ કરવાવાળા વૈદિક મંત્રો દ્વારા અભિમંત્રિત કરીને પીએ છે, એટલા માટે એમને સોમપાહા કહેવામાં આવ્યા છે. વેદોમાં કહેવામાં આવ્યું છે કે જે સોમરસ પીવે છે ને તેમના બધા પાપો નષ્ટ થઈ જાય છે. એટલા માટે ભગવાને અહીં એક શબ્દ આપ્યો છે પૂત પાપાહા. ભગવાને આગલા શ્લોકમાં કહ્યું કે સત અને અસત બધું જ હું છું, તો ઇન્દ્ર પણ ભગવત સ્વરૂપ જ થયા. આથી અહીં મામ પદથી ઇન્દ્રને જ લેવા જોઈએ, કેમ કે સકામ યજ્ઞનું અનુષ્ઠાન કરવાવાળા મનુષ્યો સ્વર્ગની પ્રાપ્તિની ઈચ્છાથી સ્વર્ગના દેવતા ઇન્દ્રદેવનું પૂજન કરે છે અને ઇન્દ્રની પાસે જ સ્વર્ગની પ્રાપ્તિની પ્રાર્થના કરે છે.
આ શ્લોકમાં એવા મનુષ્યનું વર્ણન કરવામાં આવ્યું છે કે જેમની અંદર આ સંસારની સત્તા અને મહત્તા રહેલા છે, આપણા જેવા, અને જે ભગવાનની અવિધિપૂર્વક ઉપાસના કરવાવાળા છે. મનુષ્યોની આવી ઉપાસનાનું ફળ નાશવાન જ હોય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.